દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vardhman twenty four news. Vardhman twenty four ન્યૂઝને સબસ્ક્રાઇબ કરો, લાઇક અને શેર કરો.
લખતર તાલુકાના વણા ઘણાદ ગામમાં સરકાર દ્વારા રક્ષિત જાહેર કરવામાં આવેલ ઘુડખર ખેતરના નુકસાન કરતા હોવાનું જણાવી વિડીયો વાયરલ કર્યો. હાલ ઘુડખર અભયારણ્ય સહિત બહારના વિસ્તારમાં ઘુડખરની વસ્તી ગણતરી કરવામાં આવી રહી છે. સરકાર દ્વારા સમગ્ર વિશ્વમાંથી ફક્ત કચ્છના નાના રણ જોવા મળતા ઘુડખરની દસમી વસ્તી ગણતરી શરૂ કરવામાં આવી રહી છે, ત્યારે લખતર તાલુકાના વણા ગામના ખેડૂત ભૂપેન્દ્રસિંહ સિંહ મોતીસિંહ રાણા દ્વારા ઘુડખર ટોળા ખેતરમાં ઊભા પાકને નુકસાન કરતા હોવા તેવા વિડીયો વાયરલ કર્યા છે. તેઓ દ્વારા વધુમાં જણાવ્યું હતું કે તેઓ પ્રકૃતિ વિરુદ્ધ નથી, પરંતુ ઘુડખર ખેડૂતને મહા મહેનતે ખરા ઉનાળે વાવેલા પાકને નુકસાન પહોંચાડે છે, તેમને યોગ્ય નથી. તેમના દ્વારામાં વધુમાં જણાવ્યું હતું કે સરકાર ખર્ચ રૂપિયા ખર્ચી દરિયામાં પુલો બનાવે છે તો અભયારણ્ય ફરતી તાર ફેન્સિંગ કેમ કરાવતા નથી? જો કોઈ માલધારીનું પશુધન ખેતરમાં ભેલાણ કરે તો માલધારી સામે ભેલાણ કર્યાના અંતર્ગત ફરિયાદ દાખલ કરવામાં આવે છે, તો સરકાર દ્વારા રક્ષિત કરવામાં આવેલ ઘુડખર ખેતરમાં ભેલાણ કરે તો કોની સામે ફરિયાદ કરવામાં આવે છે? તેમના દ્વારા જણાવ્યા મુજબ સરકાર ઘુડખર સાચવણી અંતર્ગત ગ્રાન્ટ ફાળવતી હોય છે, અભયારણ્ય બહારના ઘુડખરને પાણી ખોરાક પૂરું પાડતી નથી, તો શું ખોરાક પાણી પૂરું પડાય વગર બિલ બનાવી ગ્રાન્ટમાંથી ઉપા રૂપિયા ઉપાડી લેવાતા આવતા હશે ખરા તેમ જણાવી રોષ વ્યક્ત કરવામાં આવ્યો હતો. Reporter Vijay Joshi, Lakhtar, Vardhman news.